ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા ધાનેરા તાલુકાના વાલેર ગામે આવેલ જીવંત સમાધિના દર્શનાર્થે. વાલેર ગામે શ્રી સુંદરપુરીજી મહારાજની જીવંત સમાધિના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી શુક્રવારે ધાનેરા તાલુકાના વાલેર ગામે આવેલ શ્રી એક હજાર આઠ શ્રી સુંદરપુરીજી મહારાજની જીવંત સમાધિના દર્શન કરવા માટે આવ્યા હતા. જ્યારે બીજી તરફ આ સમાધિ ખાતે દર મહિનાની સુદ પાંચમના દિવસે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવતા હોવાથી વિશાળ જનમેદની પણ જોવા મળી હતી. શંકરભાઈ ચૌધરી વાલેર ગામે પહોંચતા મંદિરના મઠાધીશ શ્રી એક હજાર આઠ શ્રી સુખદેવપુરીજી મહારાજ તેમજ ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની સાથે સાથે ધાનેરાના વિધાયક માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ પટેલ, જિલ્લા ભાજપા ઉપપ્રમુખ અનિલ દરજી, તાલુકા ભાજપ પ્રમુખ પહાડસિંહ સોલંકી, મહામંત્રી બાબુભાઈ રાયગોર, દિનેશભાઈ ચૌધરી, જગદીશભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, હરજીભાઈ પટેલ, માર્કેટના ચેરમેન વિરલભાઈ પટેલ, કોલેજના આચાર્ય ડો. લાલાભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને મંદિરના સાનિધ્યમાં બેસવા માટે જગ્યા પણ નાની પડી હતી. આ તમામ લોકોનું સન્માન કરવા માટે મંદિરના મહંત શ્રી સુખદેવપુરીજી મહારાજે ગ્રામજનોને બોલાવીને પાઘડી તેમજ ફુલહારથી સ્વાગત કર્યું હતું અને આવનાર તમામ લોકો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરી એ જણાવેલ કે હું આ મંદિર ખાતે પહેલા પણ એકવાર દર્શન કરવા માટે આવેલ છું અને આ પાવન જગ્યાની મહિમા પણ અનેરી છે. વાલેર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો ત્યારે મંદિરના મહંતશ્રી દ્વારા આમંત્રણ આપવામાં આવેલ, પરંતુ સમયના અભાવે આવી શકાયું ન હતું, જેથી હવે સમય મળતા દર્શન કરવા માટે આવેલ છું. તેમજ ધાનેરા તાલુકાના લોકોની સતત આગેવાનો ચિંતા કરતા રહે છે અને સરકાર દ્વારા તાલુકાના તળાવો ભરવા માટે એક હજાર ચારસો કરોડની યોજના પણ મૂકવામાં આવેલ છે. તે સિવાય પણ જીઆઈડીસી તેમજ અન્ય સુવિધાઓ માટે પણ સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે. તેઓએ જણાવેલ કે આજે બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ ડેરીની સ્થાપના કરનાર ગલબા કાકાને ક્યારે નહીં ભૂલવા જોઈએ. તેઓએ પોતાના માટે નહીં પરંતુ તમામ સમાજના લોકોની જે તે વખતે ચિંતા કરી હતી અને બનાસ ડેરી ઊભી કરેલ અને આજે તેના ફળ આપણે તમામ ચાખી રહ્યા છીએ, માટે તેમનું ઋણ પણ અદા કરવાનો સમય તમારી પાસે આવ્યો છે તેમ કહીને આડકતરી રીતે આગામી ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જીતાડવા માટે અપીલ કરી હતી.
બાપજીની સમાધિને દર્શન થયા, આપ સૌના પણ મને દર્શનનો લાભ મળ્યો. એક દિવસ રાતના સમયે અહીં આવ્યો હતો, તે દિવસે કોઈ ચૂંટણી નથી બાપજી, નહીતર અમારા તો જે આવીએ ને રાજકારણીયામાં તો આવે એટલે ચૂંટણીમાં જ બધું ગણાય. એટલે હું રાતના સમયે આવ્યો હતો, પછી ભોજન પ્રસાદ પણ અહીંયા લીધો હતો અને જીત્યા પછી આવ્યો હતો. તે દિવસે સાંજનો સમય હતો ત્યારે ભાઈ ચેનજીભાઈને એમને પણ વચ્ચે મળવાનું મારે થયું હતું, ઠાકોર સમાજના આગેવાન ત્યાં. પણ પછી નીકળી જવાનું થયું હતું. રાત્રે ભોજન પ્રસાદ બાપજીએ કરાવ્યું અને દર્શન કરીને નીકળ્યો હતો. પણ તે